મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વર્ષોથી અનેક તહેવારો ઉજવી રહી છે. વિદ્યાર્થીઓ તહેવારો રંગે ચંગે ઉજવી રહ્યા છે. હોળી આવી રહી છે અને ધૂળેટીનું પર્વ આવી રહ્યું છે. તે અંતર્ગત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એટલે કે એમએસ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટી ખાતે જ વિદ્યાર્થીઓ રંગે ચંગે આ હોળી ધૂળેટીની ઉજવણી કરી રહ્યા છે. ફાગણ સુદ પૂનમના દિવસે ઉજવાતા ધૂળેટી પર્વની ઉજવણી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓમાં હર્ષોલ્લાસથી થઈ રહી છે. આવતીકાલે રવિવાર એટલે યુનિવર્સિટીની તમામ ફેકલ્ટીઓમાં રજા, એટલે યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓના વિદ્યાર્થીઓ 2 દિવસ પૂર્વ જ ધૂળેટીની રંગે ચંગે ઉજવણી કરી રહ્યા છે. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ એકબીજા પર કલર અને ગુલાલ લગાવી રહ્યા છે. ગુલાલની છોડો અને કલર મિશ્રિત પાણી નાખી આનંદપૂર્વક ધૂળેટી ઉજવી રહ્યા છે. કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઢોલ નગારાના તાલે જ ધૂળેટી પર્વની ઉજવણી થઈ રહી છે.
ફોન કરતા हूँ मेरे को।
રવિવારના લીધે રજા હોવાથી અને આવતીકાલે હોળી હોવાથી અને પરમ દિવસે ધૂળેટી પણ કોલેજમાં રજા હોવાથી એમએસ યુનિવર્સિટીમાં વિવિધ ફેકલ્ટીમાં ધૂળેટીનું આયોજન કરી રહ્યા છે. એ જ રીતે આજરોજ આર્ટ્સમાં અને કોમર્સમાં faculty of commerce main building ખાતે એબીવીપી દ્વારા પ્રી હોળીનું આયોજન એબીવીપી કરી રહ્યું છે. કીર્તન પરમાર, કોમર્સ ફેકલ્ટી અધ્યક્ષ.
અમને ખૂબ મજા આવી એમએસ યુનિવર્સિટીમાં એબીવીપી ગ્રુપ દ્વારા અને હર્ષિલ રબારી દ્વારા જે આ ધૂળેટીનો કાર્યક્રમ યોજાયો એ ખૂબ સરસ થયો અને બધા જોડે અમને એન્જોય કરવાની બહુ મજા આવી. આ અમારું ટીવાય છે તો લાસ્ટ યર છે, તો અમને એન્જોય કરવાની ખૂબ મજા આવી.
સિટીમાં ધૂળેટીનો ઉત્સવ ચાલી રહ્યો છે. અમને ખૂબ મજા આવી રહી છે. ત્યારબાદ અમે અમારા ફ્રેન્ડ સાથે એકબીજાની સાથે એન્જોયમેન્ટ કરીને રમી રહ્યા છે. ત્યારબાદ અમે બધા ફ્રેન્ડ્સ ગ્રુપ મળ્યા છે અહીંયા, ઢોલક મ્યુઝિક પાર્ટી, અમને ખૂબ મજા આવી રહી છે.